અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ટીમાંણા ગામથી કેટલાક ગામોને જોડતો અને શેત્રુંજી નદીમાંથી પસાર થતો રસ્તો બંધ થઈ જતા લોકોની મુશ્કેલીમાં વધારો થયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ પાસેથી પસાર થતી શેત્રુંજી નદીમાંથી રસ્તો પસાર થાય છે. અહીં બ્રિજ બનાવવામાં આવે તેવી છેલ્લા ઘણા સમયથી માંગણી છે અને બ્રિજનું કામ શરૂ પણ કરવામાં આવ્યું હતું, તે પણ કોઈ પણ કારણોસર ઘણા સમયથી બંધ છે. પરંતુ થોડા સમય પહેલા પડેલા કમોસમી વરસાદથી નાની મોટી નદીઓનું પાણી શેત્રુંજી નદીમાં આવતું હોય છે. તેમજ ઉપરવાસમાં શેત્રુંજી ડેમ, ખારો ડેમ, પિંગળી ડેમ પણ સંપૂર્ણપણે ભરાઈ ગયેલા છે, જેથી ટીમાણા ગામ પાસેથી પસાર થતી શેત્રુંજીમાં પાણી વહી રહ્યું છે અને કોઝવે ઉપરથી પાણી વહી રહ્યું છે, જેના કારણે પવિત્ર યાત્રાધામ બગદાણા, પાલીતાણા, જેસર સહિતના અનેક વિસ્તારોને જોડતો આ રસ્તો બંધ છે અને સામા કાંઠે ટીમાણા તરફ મોટી મોટી ખાનગી સ્કૂલ આવેલી હોવાથી વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ પ્રશ્નનું વહેલી તકે સોલ્યુશન આવે તેવી લોકોની માંગણી છે.